નમસ્તે વાલા ભક્તજનો, આજે તપઋતુનો પહેલો રવિવાર. આજે માતા ધર્મસભા માનવજાતની મુક્તિ માટે માનવદેહ ધારણ કરેલા ઈશ્વર પુત્ર બીજા આદમને વધાવે છે. પહેલા આદમે પાપમાં પડીને મૃત્યુને માનવ જીવનમાં પ્રવેશ આપ્યો. બીજા આદમે પોતાનું લોહી વહેવડાવીને પરમેશ્વર પિતાની ઈચ્છા અનુસાર માનવજાતને પાપ ને તેમાંથી નિપજતા મૃત્યુમાંથી મુક્તિ અપાવી. તેથી આ તપઋતુને આપણને મળેલ એક વધુ તક સમજીને સ્નાન સંસ્કારક યોહાનના પોકાર મુજબ હૃદય પલટો કરીને ઈશ્વર તરફ પાછા વળીએ. આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં પ્રથમ માનવીઓને શૈતાન લલચાવે છે અને પરમેશ્વર જેવા બની જવાની લાલસા પરમેશ્વરના તેમના પરના પ્રેમ પર હાવી થઈ જાય છે અને પ્રભુએ મના કરેલ ઝાડનું ફળ ખાઈને પાપનો જગતમાં પ્રવેશ કરાવે છે. આજના શુભ સંદેશમાં માનવપુત્ર ઈસુને શૈતાન પ્રલોભનો આપીને પરીક્ષણમાં નાખે છે, પણ શૈતાન સાથે વિવાદમાં ઉતર્યા સિવાય ઈસુ શૈતાનને અનુસંહિતાના ગ્રંથના વચનો ટાંકીને જવાબ આપે છે અને તેથી શૈતાનના હાથ હેઠા પડે છે. આદમ હેવાને ફક્ત એક જ ઝાડના ફળ ખાવાની મનાઈ હતી, એ સિવાય એમની માટે કોઈ નિષેધ નહોતો અને છતાંય તેઓ ઈશ્વર જેવા બનવાની લાલસામાં ફસાઈ ગયા. માનવીની આ કમનસીબી આજે ચાલુ છે. માનવી ભૂલી જાય છે કે ઈશ્વરની તેના જીવનમાં ગેરહાજરી એટલે સંપૂર્ણ અંધકાર. શૈતાન આપણને પરીક્ષણમાં નાખે છે, ઈશ્વર નહીં. શૈતાનના પરીક્ષણનો સામનો ઈસુ જેવી મક્કમતાથી થઈ શકે એ માટે જરૂરી છે કે આપણે યાદ રાખીએ કે જીવનમાં ઈશ્વરના પ્રેમ ને કૃપા કરતાં કશું જ મોટું ન હોઈ શકે. આ એક સમજ શૈતાન સામે લડવાની શક્તિ આપે છે. ઈશ્વર માંદગી, આર્થિક હાડમારી, બેકારી કે અન્ય સમસ્યા દ્વારા આપણી કસોટી કરી શકે છે, પણ એનામાં શ્રદ્ધા અને નિયમિત પ્રાર્થના આપણને એ કસોટીમાંથી પસાર થવાની શક્તિ આપે છે. માનવી તરીકે આપણે ધીરજ ગુમાવી શકીએ, પણ ઈશ્વર જ આપણું એકમાત્ર શરણું છે એ કદીએ ન ભૂલીએ. માનવ દેહમાં ખુદ ઈશ્વરના પુત્રને ક્રૂસ પર એવું નહોતું લાગ્યું કે ઈશ્વરે એને છોડી દીધો છે. આ તપઋતુમાં આપણા જીવનની સમીક્ષા કરતા વિચારીએ કે આપણો કુટુંબ, સગાવાલા, આડોશી પાડોશી, મિત્રો, સહકર્મચારીઓ, ઘરે કામ કરતા ભાઈ બહેનો સાથે વ્યવહાર કેવો છે?
પાપનો ક્ષણિક આનંદ તેના ભયંકર પરિણામ સામે ખૂબ જ ક્ષુલ્લક હોય છે. આટલા મૃત્યુના સાક્ષી બનવા છતાં માનવીને એ અહેસાસ નથી થતો કે આપણે બીજી ક્ષણે જીવતા હોઈશું કે નહીં એની પણ ખાતરી નથી. એવા ક્ષણભંગુર જીવનમાં આપણે કદીએ મૃત્યુ આવવાનું ન હોય એ રીતે કેમ જીવીએ છીએ? આપણે ડરવાની જરૂર નથી. જરૂર છે કે ઈસુના અનુયાયી તરીકે આપણે એમણે બધી આજ્ઞાઓના નિચોડ રૂપે આપેલી સૌથી મોટી બે આજ્ઞાના પાલન માટે સજાગ રહીએ. ઈશ્વર આપણી પાપ સામેની નબળાઈઓથી સુપેરે વાકેફ છે અને તેથી ઈશ્વર આપણા પ્રમાણિક પ્રયાસ ઈચ્છે છે. અને જ્યારે જ્યારે આપણી માનવીય નબળાઈ સામે હારી જઈએ ત્યારે પસ્તાવો કરીને ઈસુ પાસે સમાધાન માટે દોડી જઈએ. તપઋતુનો મુખ્ય હેતુ આપણને સજાગ કરીને સદાય પરીક્ષણો સામે સતર્ક રહીને મક્કમતાપૂર્વક શૈતાનનો સામનો કરવા સજ્જ રહીએ એ જ છે. બીજા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ એક માનવીનું પાપ આખી માનવજાતને કેવી રીતે નડ્યું અને તેથી સમગ્ર માનવજાતિ માટે ઈશ્વરે તેમના પુત્ર ઈસુ દ્વારા કેવી અદ્ભુત રીતે જગત મુક્તિનું કામ પાર પાડ્યું એ ઈશ્વરની યોજના સમજાવે છે. આપણા બધાની તપઋતુ સફળ બની રહે એ માટે ઈશ્વરની વિશેષ કૃપા યાચીએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.